મસ્ત એન્ટ્રી થતી હતી ને સાવ હતો. એટલે આ ખેતર શું થયું છે? ખડ વધી ગયું હશે. હવે શું કરવાનું? બીજાના ફૂલ વેણી વેણી મારું ખેતર બગાડ્યું. હેડતા જવા દે ખેતર હોમ. એટલે આ ખડ કેટલું વધી ગયું, જેસીબી લાવવી પડે. એટલે આ ખડ તો ઘણું વધી ગયું, મારું ખેતર નાનું થઈ ગયું ખડ વધી વધી. એમ કરવા દે મને હવે કોકનો ચેડો કાપવા દે, જમીન તો વધારું આમ કરી કરી. લાય તાર હવે ખોદું તાર. અમે ખેતર વાળા હે નહીં, હવે ખોદું અને મારી જમીન થોડીક વધારું. એટલે આ ઓમને એમ થશે તો મારે ફકીર બનવું પડશે. હા, મને કોક કરવા દે. હવે મારે જમીન થોડીક જમીન વધારવી પડશે. બીજોની મજૂરી જઈ જઈને હું એટલે ફકીર બની જઈશ.
અલ્યા મારું હારું ચેટલા દાડા ઈ શેતર નહીં ગયો અને ભાગ્યાન શેતર આવેલું છે. આજ તો શેતર જોવા જવું છે. અલ્યા ઓલો ચિયો જમીન ખોતરેલો લાગે, રસ્તો જવા દો મને. અલ્યા અલ્યા, શું ખોતરેલો હે? જમીન કેમ ખોતરે છે?
એટલે સાર લેવરો, ઓલે ભેંસ ભૂસી છે, સાર લેવરો.
સાર સાર લે રહ્યો કે જમીન ખોતરેલો હે?
એટલે સાર લેવરો, બધા ખડ વધી ગયું.
અલા એ જૂઠું શું બોલે? આ દેખાય જ રહ્યો સોખી ગયો. અલ્યા બંધ તો કરે, હજુ ખોતર ખોતર કરે છે.
એટલે ખોતરું છે, હજી તો હિટાચી બોલાવું છે.
અલ્યા હિટાજી ની માસી, મારું શેતર આખું આમ ભેળાઈ નહીં નાખવાનું કઈ.
હિટાચી લાવ, હિટાચી હિટાચી લાવ.
અલ્યા હિટાજી હમણાં કોક
તારે જેને બોલાય પોલીસ બોલાય, પોલીસ લાય, પોલીસ ને ઉલાડી મેલું, વકીલ ને ઉલાડી મેલું.
વકીલ ને ઉલાડવાની વાત કરે એટલે એ અલ્યા ઉપડા તું.
આઈ જાય. આઈ જા, આઈ જા, આઈ જા. બોલાય જા જેને બોલાવે.
હવે તો હવે તો પોલીસ ને કહેવા જવું.
પોલીસ ને ઉલાડી. એટલે પોલીસ ને ઉલાડી મેલું, બે હેન્ટર ને ઉલાડી મેલું.
એટલે એમ થાય આ કેવન ને બોલાવા જવું છું.
એટલે હેમતાને બોલાયો, એક પાવડો ઉલાડી મેલું.
હા તો હું આવું.
બોલાવે જા, પોલીસ ની બિયા તો હેમતા એસી બિયા ખોતરવા દે તાર મને, જમીન ઉતારવા દે.
અલ્યા મારે ઉલ્યો ચીવું ચીવું કહી ગયો હે, મારું શેતર હમણે ઈરો આખું નેઠવાડી દેશે, મારે હટાવવું પડશે. અને પાછો હિટાજી ની વાતો કરે. હાલે તો હેમતાજી આગેવાનને કહી દઉં. હા, અલે હેમતાજી.
બોલો.
શું કરો છો?
બસ આ જો ને, આ ખેતરમાં ટમાટા વાયા છે ને મરચાં વાયા છે, એની વર રાખું છું. બૈરું જતું રહ્યું પિયર અને છોકરો પાછો નફટ, એટલે આ જો ને વર રાખવાનો દાડો ને આયા નંતર આગેવાન વર રાખવાનો દાડો ના હોય.
ઈ બધું તો ઠીક છે, પણ ઉલ્યો રહ્યો ને ફકીર.
કયો ફકીર?
ઉલ્યો રહ્યો ને ફકીર.
ઓલો શ્યામાનો રે.
હઈ હઈ, ઈ ફકીરો મારું શેતર લઈ જાય રહ્યો છે.
અલ્લા,
તેમે તેમે ખોતરી ખોતરી.
એ ફકીરે જેવાનું કશું ના આવે હેમતાજી આગેવાન જોડે.
અન પાહો મન શું કે ખબર છે કે હિટાજી મંગાવું હજુ તો કે.
ઓહો હો હો, આ હેમતાજી આગેવાન જાય ને અહીંયા ભલ ભલાની ઇક્કી થઈ જાય, ઇક્કી. શું થઈ જાય? ઇક્કી થઈ જાય. હેમતોજી આગેવાન જાય અહીંયા અને એ ફકીરાને ખબર નહીં પડતી કે તને ગિરનારમાં છોડી દઈ છે. અરે હેમતોજી ઠાકોર છે.
આ જો ને હેમતાજી, આ મને આ કણ વગાડ્યું, મને પડતો કર્યો તો.
ઓહો, એના ફકીરા જોડે જો શ્યામા જોડે જો, શ્યામાને ને બીયાને ખબર પડે ઘરની બહાર દોડી હેડે. હેડો હેડો હેડો, એમ છે કે આપણે બિયા એનાથી હેડો.
આ તો આખું ખોતરી નાખો, ફોજે હિટાજી બોલાવ.
અલ્યા આ જો હજુ ખોદર ખોદર કરે રહ્યો છે પાછો.
એ ફકીરા, તને ખબર નહીં પડતી કે આ એક નાના બાળકનું ખેતર છે અને તું આ ખોદવાનું ચાલુ કરે તો?
હા. અલ્યા હજી તો હિટાજી મંગાવવાનું.
હિટાજી મંગાવવાનું તારે?
હુએ.
જો હજુ તો ચેટલો બહાર કરે પાછો.
એટલે હેમતાને તું ઓળખે છે? હેમ તો છે, કોણ છે?
અલ્યા હારું હારું.
એ એમ તો પાંચ ગામનો આગેવાન છે.
હારું હારું. હારું હારું ભાઈ.
મારી જોડે છોકરું નીકળે ને તેને પાળમી થઈ જાય. અરે એમ તો છું.
હાચી વાત.
બરોબર.
હાચી વાત.
અને તું છોકરાને અડી આવે છે, આ છોકરું તે માર્યો છે, આ વગાડ્યું છે, આના પૈસા તારે આલવા પડશે.
વગાડ્યું.
હારું ઓડો તો.
આ જમીન ખોદી આય, એનો ન્યાય મારે કાઢી આલવો પડશે.
હારું હારું.
બરોબર. અને તારે જમીન ખોદવાની થતી નહીં તો તારા મયરે નહીં એના મયરે.
હારું.
આ આગેવાન બેઠો હોય ને તમારે લડવાની જરૂર આવતી નથી. નહીંતર આગેવાન છે કોણ? આગેવાન પાંચ ગામનો આગેવાન છે એમ તો, એટલે હું તારું કરું છું. આ છોકરાને વગાડ્યો છે એનો ખર્ચો તારે ભોગવવો પડશે, બરોબર ને? તો તને એમ તો જે આગેવાન સજા પાડશે ને તો તારે 5 વર્ષ ગામ બાર નીકળવું પડે.
હારું.
બરોબર. તારે શું કબૂલ છે બોલ?
એ તો હું પૈસા આલ દે.
પૈસા હાલ દે. હવે છોકરા જોઈ તો હોય.
હારું, પૈસા આલ દેજો. આ 10,000.
કેટલા તારે પૈસા લેવાના છે?
10 ના 15 આલીશ.
હા લ્યો.
15,000 રૂપિયા તો બોલે, 15,000 કાલ સાંજ પડે ને ગણી નાલ દેવા પડશે.
હા તે આલ દે, વાંધો નહીં.
નહીતર તારો ન્યાય હું કરીશ, સજા હું પાડીશ.
ઉવે.
એ તો તમે ગામના ન્યાય મંત્રી હોય એટલે તમે કરજો.
આ આગેવાન છે, આગેવાન કોણ?
હા, આગેવાન.
આગેવાન હેમતોજી આગેવાન. આ પાંચ ગામનો આગેવાન, તો ગામમાં કામ ચકલું ફરકે ને તો આગેવાનને ખબર પડે કે ચકલું ફરકે, અને તું આને મારવાની વાત કરજો.
હા તે હું ન્યાય આલ દઈશ.
અને કે વકીલ ઉધી કે ઉસકાઈ નાખું કે.
વકીલ ને હેમતોજી આગેવાન એટલે વકીલ નું કઈ ના આવે હેમતાજી જોડે. હેમતોજી કોણ? આગેવાન માણસ છે.
હારું, હાલ તો જવા દે મને હવે.
સારું, તને અત્યારે જવા દઉં છું. કાલ સાંજનો ટાઈમ મારો, સાંજના ટાઈમે છોકરાને પૈસા મળી જવા પડે.
હા, એ તો મળી જા હોજે.
એમ
હારું તો હું તો જઉં, હેડો હેડો.
ફકીરા, તારા છોકરા તારા જોડે પણ આવરો છું અને તારા બાપ જોડે પણ આવરો છું, શ્યામા જોડે, બરોબર? તમારા હિસાબ લેવા, બરોબર? જા તો તારી લીધા પાવડું બાવડું તારું લીધા.
હારું હળો.
ભાઈ પાવ નહીં કરવાનો, હેડો હેમતાજી.
હેમતાજી આગેવાન બોલે વાતો કરે છે.
એટલે આ તો હેમતાજીને પૈસા આલી 500 રૂપિયા આલીને ફોન લાવી દઉં. એમ તો જીજો મારા ખાતામાં આવી જાય તો મારે ચેટો ખોદવાનો મેળ આવી જાય. હવે એમ જ કરવા દે, કમિશન આલી અને ચેટો ખોદ્યું. અમે હેમતોજી તો થોડા કોળવી આવ્યા છે એટલે કોળવી નાખું એમ. હેમતાજીને પૈસાની લાલચ આલે હેડતાર આજ તો હેમતાજીને 500 રૂપિયા આલે ને ફસાઈ ના. ઓ હેમતાજી, આગેવાન, ચમ આગેવાન?
ચમલા તું આવ્યો છે?
અને આ ચમ તું તાટપત્રી બે પાથરીને બેઠા હો?
તું ચમ આવ્યો છે? તાડપત્રી ઓર રાખું છું હું.
અને તમને હું વાત કરું?
વાત નહીં કરી, તું આવ્યો ચમ છે? તું કાલનો તો ઉલાને પાવર કરતો હતો.
યા, પણ હું એક તમારા ફાયદાની વાત કર લઈને આવ્યો તમારા ફાયદા.
મારે કોઈ તારી વાત સાંભળી નથી, મારે તારી કોઈ વાત નથી. ઓલા ઘટિયાને તે શું કીધું તું કાલે?
હે, તમારા ફાયદાની વાત લઈને આવ્યો.
હે ઘટિયાને કાલ શું કીધું તું? પૈસા લઈને આવ્યા પેલા? પૈસા લઈને આવ્યો છે કાલે હાલવાના?
હવે પૈસા લઈને આવ્યો, તમારા ફાયદાની વાત કરો, આવો.
પૈસા હાલવાના તું લઈને આવ્યો કાલે? એના પેલા પૈસા તું હાલ દે.
અહીં તો પૈસા આલું પણ તમારે.
મારે કોઈ ફાયદો બાયદો તારી જોડે જોતો જ નહીં.
અલ્યા પણ તમારે જબર ફાયદા. અલ્યા તમે બા સમજો હવે મારે.
મારે કોઈ તારી વાત સાંભળવી નથી.
અલ્યા બા, તમે પણ સમજો હો, મારી વાત સમજો ને, તમે સમજણા હો.
ના, કોઈ તારી વાત જ મને ટપો નહીં મને પડતો. ઉલાના ઘટિયાના પૈસા હાલ દે તમે તું છૂટો થઈ જા.
પણ વાપરો જ ખરી, હું તમને વાત કહું,
હારું, તું કે છે કદી
સમજણ પડી?
તે મને આવો ધાર્યો એમ હેમતાને?
અલ્યા બા તમે સમજણ હવે એટલા પટાઈ નાખો ને હવે.
આ એમ તો કઈ આવો માણસ છે? હે,
ના ના ના, એવા નહીં, પણ તમે હવે સમજણ મારે.
એમ તો પાંચ ગામોનો આગેવાન માણસ છે.
એટલે પણ સમજણ બાઈ તો હું કોઈ નહીં કહું, એ તો પૈસા હું કોઈ નહીં કહું, તમે સમજણ.
મારી આબરૂ શું રે? તું મને પૈસા આલીને ખરીદી લેરો છે એટલે કે એમ તો પાંચ ગામોનો આગેવાન તું ખરીદે એટલે નકમવું પડે.
પણ હું કોઈ નહીં કહું, હું કોઈને કહીશ જ નહીં, હું કોઈને કહીશ જ નહીં, પૈસાની વાત કોઈને કરીશ નહીં. તમારી આબરૂ નહીં જાય અને તમારે ફાયદો થઈ જાય. તમારે મારી ગોળું રહેવાનું નહીં.
તો સાત કોઈ હવે 500 રૂપિયા આલ દે તું મને, એટલે હે ને પેલા ગટિયાને હે ને બે થઈ ચેડો ખોદવરાવ એટલે હું તને જો વાહે. હા, બરોબર બરોબર ને?
હા તે વાંધો નહીં. હા તે હા રેડી.
અને અહીંયા જઈને હું તને શું કહું, ગટિયો આવે ને તો ગટિયા વાળો હું ઘડીક બોલીશ, તારે કઈ બોલવાનું નહીં, હું તને હડી હો, બરોબર?
હા હા, એ તો વાંધો નહીં બા, વાંધો નહીં.
હારું, કઈ વાંધો નહીં.
હા તું વાંધો નહીં.
તો પૈસા લઈને આવ્યા તું?
ના, પૈસા તો આપડે મળી જાય, ઘરે મળી જાય.
ના, પેલા પૈસા આ એમ તો એમને એમ ના આવે. તું જા પૈસા લેતા
હારો ઓડો પૈસા લઈને આવું.
હજા.
હારો વાંધો નહીં ઓડો. ના, પૈસા નું તો હેમતા બાએ કઈ દીધું હે, પૈસા આલીશ, પૈસા વગર સેટિંગ થાય એમ હે નહીં હવે.
ના લે.
અલ્યા પૈસા તો મારા કાકા ને કીધા વગર ગેલામી કાઢીને આવતો રહ્યો, પણ હાસા થોડા તડકા હોમે રાખવા દે. એટલે સે તો હાસા હેડે જ ચાલે, એમ તને ફોન લાવી દે.
શું હેમતાબા?
શું તું કા કીધું તી કરીને આવ્યો કે ના કરીને આવ્યો?
કોઈ કરીને.
એવું એમ ને?
હોવે.
તો જો હું તને કહું, આ તું ઘરનો છે ને એટલે તને વાત કરું છું. ના પાંચ ગામમાં મારી આબરૂ જેવડી ખબર હે?
અલ્યા કોઈ ના ખબર પડવા દે.
પડી ખબર મને કોઈ આગેવાન તરીકે ઓળખે નહીં. પણ તને કહું છું, આ જે લઉં ને આમ કોઈની વાત ના આમ બાસ ના બી પડે, બાસ છોકરું જે બાસ ના બી પડે, બરોબર?
અલ્યા પણ વાંધો એ તો વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
બસ સોનો મોનો કોઈ ભાડે નહીં માર દે મને. બરાબર મને જોવા દે.
અલ્યા પણ ખુડી નહીં બા, ગલા મિલાયો જો.
કોઈ આજુબાજુ વાળો પાડતો નહીં ને?
નવી છે, નવી સકોણી.
બરાબર મને જોવા દે, કોઈ પાડતો નહીં ને હમણાં.
અલ્યા જુઓ તો પાવડો છોડીને મારી નાખ.
હા ફોન તો સારો.
હા જો ખાલી કોથીજી વાળી નો છે.
તો હવે હું તને તારું કામ ક્રિયા કરવા લઈ ગયું હેડતા તું જા, ત્યાં ઓલો આવે ને ગટિયો, તો ગટિયાને તારે બોલવાનું, એટલે ગટિયો મારી જોડે આવશે પાછો.
તો તમને હા કરવા આવું. હા
તો હું આવીશ, હું ગટિયાને બોલીશ અને તારે હે ને ખોદે જવાનું. ગટિયાને હું ઘરે લઈને આવતા રહીશ, પણ તારે શેઠો પટાઈ દેવાનો.
હા તે વાંધો નહીં, તમારે ઘડી ગયા ના વાળું બોલવાનું અને પછી આપણે સુલઝાઈ નાખશું.
હા
વાંધો નહીં.
હા, તું જા જા, સારું જા.
હા રોડો.
હા, અને કોઈને કહેતો નહીં ભાવ.
હા ના કહું.
હા જા.
એટલે આજ તો ઓલા હેમતાજી નો સપૂર છે એટલે ગફુરિયાનો આજ તો છેડો ખોદી નાખો. આખો છેડો ઉલાડી મૂકવાનો.
અલ્યા તને વેલા કાઢ્યો તું પાવ ખોદવા મળ્યો.
અલ્યા ખોદવાનો જી થાય તો જા.
હમણાં વેલા જ માફી માંગતો તો.
એ માફી માંગી જા, એમ તને બોલાય જા. પોલીસ ને ઉલાડી મેલ્યું, વકીલ ને ઉલાડી મેલ્યું.
અલ્યા ભાઈ હેમતા બાપા જઈશ તો પાછી માફી માંગવા માંડી હમણે.
અલ્યા ના માગું જા, બોલાય જા.
આથી હાલત જવરો જોઈ તું ખાલી.
હા બોલાય જા ગમે.
એમ તું પાવર ના થતો પાહો હાલત જવરો.
હા બોલાય જા ગમે. આ તો છેટો આખો ખોદી નાખ, એક હીકો કઈ નાખું જમીન નાખ. ઓમે આપડે
અલ્યા ઓલો પાહો મારો શેઠો ખોદરવા માંડ્યો, મારે હેમતાબાન પાહુ ક્યાં જવું પડશે. અલ્યા હેમતાબા,
આય બટી, આય બટી, બેસ બેસ.
અલ્યા ચમ ખાડો છે આગળ?
બૈરી જતી રહી પિયર ને એટલે ટાટ ઉપર પથરી પર બેઠા.
અલ્યા
ફ્રીજમાં પડી પીએ પણ કોઈને કહેતો નહીં કે પાછો.
ના કહું, પણ આ જો ને આ ચેવું પડ્યું છે. અને ઓલો ફકીર રહ્યો ને પાહો મારો શેઢો ખોદવા માંડ્યો છે.
ફકીરો, ઓહો, આ એમ તો જે આગેવાન બોલે ને ફકીરો પાહો શેઢો ખોદવા માટે, એટલે ફકીરાની માની ધાવણ ધાયું લાગે છે એવું મને દેખાય છે ફકીરાની અંદર.
ઓવે તો ઈ ફકીરાને સમજાવી દો ને, મારા પૈસા નહીં હાલે એને પાહા.
ફકીરાના મૂલ્ય વધારે વધી જશે. ગટિયા, તને હું કઉ છું કે એમ તો જે આગેવાન બોલેલા છે ને, એટલે અત્યારે અહીંયા જઈને હું ભડાકા ના કરું તો કહેવાનું ખાલી હેમતાજી ની લાગે.
આથી હેડો ઈ હેડો.
હા, હેમતાજી આગેવાન જાય ચાલો.
હવે તો કોઈને બા થી નહીં લેવું. એમ તો બા ના બા.
અલે હેમતાબા, જો આ શેઢો ઉખાડેરો જોજો. આ જો, આ ચેવો નાટક કર્યા હે ને.
એ તે શું ધારી છે બધી?
અલ્યા પણ
તને મેં કાલ તો ના પડીને ગયો તો કે તારે આ શેઢો નહીં ખોદવાનો, અને તારા પૈસા નથી આવ્યા તો શેઢો ખોદવા આવતો રહ્યો છે.
અલ્યા હારું હેમતાબા, હવે નહીં ખોદું.
તને મેં કેટલી વખત ના પાડી? એમ તો જી છે આગેવાન માણસ છે, તું આવું કરે છે. હું આગેવાન માણસ છું, હું બધું આ તમને કરી આલીશ, સમાધાન તમને હું કરી આલીશ.
એ ગફુરભાઈ, હવે નહીં ખોદું.
હા, તો તારા પાવડો બાવડો લઈ જા, લઈ જા, ઉપર લઈ જા, ઉપર ઉપર.
નહીં આલો પાવડો, હવે તો અમારે રાખો.
હા, સારું, હવે તારે થઈ ગયું કમ્પ્લીટ, બરોબર?
રેડી.
હવે નહીં આવે.
પણ ઈરો પાહો કૂતરો મળશે તો?
નહીં આવે હવે, બરોબર? હવે તું જા ઘરે અને હું હે ને એની જોડે ઘડીક જાતા હું, બરોબર?
સારું.
હા, તું જા.
સારું.
વળી કાલે છે ને જસુ આવ્યો તો ખબર ને?
હોય લે.
તને ધમકાય તો ખબર?
હા.
તાર ખોટું નહીં લગાડે.
અલ્યા ખોટું તો હું આજે ના લગાડું, કાલે ના લગાડું.
હવે તને વાત કરું તો આપણે સારા તાર ખોદો હોય ને એ ખોદી નાખી, બરોબર? એમ કે નહીં.
એટલે ના કહું.
હા, એમ તો જી આજુ એમ કે, બરોબર ને?
હા, ના કહું. એટલે ગફુરિયાને ખબર નહીં પડવાની.
સારું તો સારું સારું.
નહીં.
સારું.
એ હા.
હવે માણસે અત્યારે તો જવરું છું, બૈરું ચડવા જવું છું.
સારું.
અત્યારે હાથે રોટલા કરવો એટલે પેડા જવું. સારું હો.
એ હારું.
એ હારું.